નું સાધન હતું ત્યારે કદાચ તીર કામઠા બાંધવાનું કામ કરતા હતા. એ એક સમય હતો અને એના પછી ભારત ભૂમિ એક વિરલો પાક્યો, જેનું નામ ડૉક્ટર BR Ambedkar. અને એના કારણે આ તીરગર સમાજના ગરીબ માણસોના તીર પણ છૂટ્યા, વણકર સમાજના ભાઈઓની હાથસાળોમાંથી પણ મુક્તિ મળી અને રોહિત સમાજને મૃત પશુઓના નિકાલના કામમાંથી પણ મુક્તિ મળી અને આ સમાજના દીકરા દીકરીઓ ડૉક્ટર, એન્જિનિયર થયા અને લંડન અને અમેરિકા સુધી ભણવા ગયા અને આજે લાલ લાઇટવાળી ગાડી લઈને આપણા જ ગામમાં એ આઈએએસ કે આઈપીએસ કે એમપી કે એમએલએ બનીને આવે છે. ડૉક્ટર બાબા સાહેબ આંબેડકરને આપણે યાદ કરીએ. આજે પ્રસંગ આ એટલા માટે છે કે આપણો ગરીબ વર્ગ છે, સંસાધનો નથી, એટલે નાના નાના નાની રકમ જોડી, ફૂલ લઈને ફૂલની પાંખડીઓ ભેગી કરી, સંજયભાઈને હરિભાઈ જેવા, ગુપ્તા સાહેબ જેવા દાતાઓ કરીને આ પ્રસંગને આપણે અજવાળીએ છીએ, દીકરીઓને આપણે આશીર્વાદ આપી શકીએ. પણ શિક્ષણ એને એકમાત્ર જીવનનું લક્ષ્ય બનાવજો. જેટલા પણ લોકો સુધી મારી વાત પહોંચે છે, બહેનો હોય, માતા હોય, વડીલો હોય, યુવાન દોસ્તો હોય, જો શિક્ષણ નહીં હોય તો આખી જિંદગી આપણે મજૂરી કરવાનો વારો આવશે. એટલે બધાને ખાસ અપીલ કરું છું, પ્રસંગ લગ્નનો છું પણ અપીલ શિક્ષણની કરું છું. આ બધી જ દીકરીઓ જેટલા પણ જોડા પરણી રહ્યા છે એમનું જીવન સરસ સુખમય નીકળે, સમૃદ્ધિ આવે એમના જીવનમાં, એમની તંદુરસ્તી રહે, એમના જીવનમાં બરકત આવે, તરક્કી થાય, એ બદલ દિલથી હું પ્રાર્થના કરું છું. પણ નવી પેઢીના મિત્રોને ખાસ કહેવા માગું છું કે પરદેશ ભણવા જઈ શકાય તો પરદેશ ભણવા જાઓ, પણ કાળી મજૂરી કરવી પડે, ઈંટોના ભઠ્ઠામાં જવું પડે, કેમિકલની ફેક્ટરીમાં જવું પડે, ચણતર પ્લાસ્ટિકની સાઇટ પર જવું પડે, એના કરતાં 8 કલાક એ વૈતરું કરવાના બદલે ફેક્ટરીમાં 18થી 28 વર્ષની ઉંમર દરમિયાન 8ના અડધા 4 કલાક ઘરમાં પંખા નીચે પુસ્તક લઈને બેસો તો કદાચ બીજું કંઈ નહીં તો શિક્ષક કે તલાટી બની જશો, તો પેલી કાળી મજૂરીમાંથી કદાચ મુક્તિ મળી શકે. આશા રાખું છું કે શિક્ષણની દિશામાં તમે બહુ જ ગંભીરતાપૂર્વક વિચાર કરજો. આવા કાર્યક્રમોમાં દાન આપવા સિવાય પણ, એ તો કરીશું જ, પણ એના સિવાય પણ સમગ્ર ગુજરાતના તીરગર સમાજને ક્યાંય પણ અત્યાચાર અન્યાયની ઘટના હોય મને ચોક્કસ યાદ કરજો. તમારા કોઈ પણ પ્રશ્નો હોય વડગામ વિધાનસભા, વડગામ વિધાનસભા સિવાયના પણ, તો પણ તમારા બાબા સાહેબ આંબેડકરના બંધારણ આપેલા બંધારણીય હકના અધિકારો માટે હું અડધી રાતે આવીને ઊભો રહીશ.